નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજે વિડીયો આપણે જૂન મહિનાનું હવામાન, જેમાં ગરમી અને વરસાદ વિશેની અગત્યની માહિતી આપવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે જે આપણે વાર્ષિક કાર્યક્રમો રજૂ કરતા હોય છે, જેની અંદર 13 એપ્રિલ 2024ના રોજ આપણે જૂન 2024ના વાવણીના વરસાદના રાઉન્ડ વિશે વાત કરી હતી. એ વિડીયો છે ને એ પણ મારે આ વિડીયોના અંતમાં અહીં સાઈડમાં આપને બતાવવાનું છે, એટલે દરેક મિત્રો એ વિડીયો આ વિડીયોના અંતમાં જોઈ લેવાનું છે. હવે સૌપ્રથમ મારે આપણે જણાવવાનું છે કે ક્યાંક આપણે પ્રિડિક્શનમાં અમુક જગ્યાએ ટૂંકા ગાળાની આગાહીમાં ભૂલ પણ ખાધી છે. હવે સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે જે આપણે ચોમાસું છે ને એ રોકાઈએ એવું ઘણા સમયથી આપણે કહેતા હતા કે કદાચ મુંબઈ આસપાસ રોકાઈ જાય એવી શક્યતાઓ માનતા હતા. જો કે એ જ મુજબ ચોમાસું રોકાયું પણ છે. પણ આપણી ભૂલ ક્યાં થઈ? જેવી રીતે આપણે જો વાર્ષિક કાર્યક્રમ મુજબ જોવા જઈએ તો અત્યારે આ વિડીયોના અંતમાં તમે છેલ્લે વિડીયો જોશો એટલે તમને સમજાઈ જશે કે વાર્ષિક કાર્યક્રમ મુજબ જ અત્યારે હવામાન ચાલી રહ્યું છે. પણ જે ટૂંકા ગાળાની આગાહી આપતા હોય એની અંદર જેવી રીતે કેરળની અંદર વહેલું ચોમાસું આવી ગયું અને એ પછીથી તેની ગતિ પકડી ઝડપથી આગળ ચાલતું હતું, એટલે અમને એવું લાગ્યું કે કદાચ અમે જે વાર્ષિક કાર્યક્રમમાં જે જણાવ્યું છે ને એના કરતાં પણ વહેલું ચોમાસું ગુજરાતને કવર કરી લેશે એવું લાગ્યું. એટલે થોડા દિવસ માટે અમે એવું પણ કીધું કે આ ચોમાસું લગભગ હવે આપણે પહોંચી જશે. પણ સેટેલાઇટના માધ્યમથી જે કાંઈ આપણે પ્રિડિક્શન કરતા હતા ને એમાં આપણે કંઈ ટૂંકમાં ખોટું પડ્યું છે એવું આપણે સ્વીકારી શકાય. અને એ દીવા જેવી વાત છે, આપણે જ્યારે પણ ખોટું પડતું હોય ત્યારે સ્વીકારી શકીએ. અમે વારંવાર કહેતા હોય કે આ આગાહી સાચી પડી, સાચી પડી એ સ્વીકારતા હોય તો ખોટું પડે એ પણ સ્વીકારવું પડતું હોય છે. પણ છતાં પણ અમે ખેડૂતના હિતમાં ધ્યાન રાખીને વારંવાર છેલ્લા લગભગ 2 મહિનાથી અમે જ્યારે પણ ચોમાસાના વરસાદની આગાહી કરતા હતા ને ત્યારે દરેક મિત્રોને કહેતા હતા કે ક્યારેય પણ પૂરતો વરસાદ ન થાય ને ત્યાં સુધી બિયારણનું વાવેતર ન કરવું. એટલા માટે જ અમે આ વર્ષે કહેતા હતા કે આ વર્ષે ચોમાસું નિષ્ક્રિય થઈ જાય કે ચોમાસું મુંબઈ પાસે રોકાઈએ તેવી પૂરી શક્યતા અમને દેખાતી હતી. એટલે એનો ઉલ્લેખ પણ અમે કરતા હતા કે આ વખતે લગભગ ચોમાસું રોકાઈ જશે અને એને કારણે પણ અમે બિયારણ ન વાવવા માટે અપીલ કરતા હતા. એને હિસાબે જે ખેડૂત ભાઈઓ આપણા રેગ્યુલર વિડીયો જોતા હશે અને આપણી અપીલને જેની ધ્યાનમાં રાખી હશે એ મિત્રોના અહીંયા ફાયદો થયો હશે, આ ચોક્કસ હું આપને કહું છું. હવે વાત એ કરવાની છે કે જે એ તો ઠીક છે કે ચોમાસું આગળ વધતું હતું ને આપણે એવું અનુમાન હતું કે ચોમાસું આવી જશે, ન આવ્યું, એ આપણું અનુમાન ખોટું પડ્યું. પણ જે આપણે વાર્ષિક કાર્યક્રમની અંદર જે વાત કરી હતી એની અંદર આપણે સ્પષ્ટ જણાવ્યું હતું કે 2થી 10 જૂન વચ્ચે, 2 કે 3 જૂનથી લઈને 10 જૂન વચ્ચે છૂટાછવાયા અમુક વિસ્તારોની અંદર વાવણીના વરસાદ થશે. એ પ્રમાણે તમે બધાએ જોયું હશે કે 2થી 10 જૂન દરમિયાન સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતના છૂટાછવાયા, પણ સાર્વત્રિક નહીં અને લોઠી વાવણી નહીં, એ પ્રમાણે થયું છે. એ પછી આપણે બીજો રાઉન્ડ છે 14થી 20 જૂનમાં થશે અને એમાં પણ સાર્વત્રિક નહીં થાય, છૂટાછવાયો થશે, આવું આપણે વાર્ષિક કાર્યક્રમમાં જણાવેલું છે. અને જે 2થી 10 અને 14થી 20 આ બંને રાઉન્ડની અંદર લોઠો વરસાદ કે લોઠી વાવણી નહીં થાય આવું આપણે સ્પષ્ટ 13 એપ્રિલ 2024ના રોજ જણાવ્યું હતું. અને જૂન મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર સાર્વત્રિક વાવણી થાય આવું સ્પષ્ટ આપણે જણાવેલું છે. એ આપણે એપ્રિલ મહિનાના વિડીયોની અંદર જણાવેલું છે. એટલે એપ્રિલ મહિનાનો વિડીયો છે ને એ આપણો વાર્ષિક કાર્યક્રમનો વિડીયો છે. એટલે આપણો વાર્ષિક કાર્યક્રમ છે ને એ અહીંયા ઊભો રહ્યો છે. પણ જે આપણે ટૂંકા ગાળાનું 2 દિવસ કે અઠવાડિયા માટેનું જે પ્રિડિક્શન કર્યું હતું ને, એમાં ક્યાંક સેટેલાઇટના માધ્યમથી આપણે ગયા, એમાં ટેકનોલોજીની અંદર ઘણી વખત એરર આવી જતી હોય, ઘણી વખત આપણે ક્યાંક પ્રિડિક્શન કરવામાં ભૂલ કરી જતા હોય છે. એટલે એમાં હું સ્વીકારી શકું કે હું પણ ક્યાંય પ્રિડિક્શનની અંદર ભૂલ કરી ગયો છું. પણ એનો મતલબ એ નથી કે આપણો કાર્યક્રમ ખોટો પડી ગયો. આપણે જે વાત કરી હતી એપ્રિલ મહિનાની અંદર જે આપણો વાર્ષિક કાર્યક્રમ લોન્ચ કર્યો હતો, એને ખાસ તમે એક વખત સાંભળી લ્યો અને સમજી લ્યો, એટલે તમને ખબર પડી જશે કે આપણે જે એપ્રિલ મહિનામાં બોલ્યા હતા ને એ જ વસ્તુ અત્યારે થઈ રહી છે. આ સાઈડમાં વિડીયો દેખાય ને એને ટચ કરીને જો, એટલે 13 એપ્રિલે આપણે જે વાર્ષિક કાર્યક્રમ રજૂ કર્યો હતો એ જ મુજબનું અત્યારે હવામાન ચાલી રહ્યું છે અને એ જ મુજબનું આગળ ચાલવાનું છે. આ ચોક્કસ મારું માનવું છે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. રજા આપશો, ધન્યવાદ.